ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી અંકલેશ્વરથી રાજપીપળાની બ્રોડગેજ રેલવે લાઇન બન્યા પછી રેલવે દ્વારા બનાવવામાં આવેલ ગરનાળાના કારણે ચોમાસા દરમિયાન રાજપીપળા સુધીના તમામ અસર કરતા ગ્રામજનો હાલાકી ભોગવી રહ્યા છે તાલુકાના રાણીપુરા બસ સ્ટોપથી રાણીપુરા ગામને જોડતા રોડ પર રેલવે વિભાગ દ્વારા સત્તાવીસ એ અને અઠ્ઠાવીસ નંબરના ગરનાળા બનાવવામાં આવ્યા છેલ્લા બે વર્ષ દરમિયાન રેલવે વિભાગ દ્વારા રાણીપુરા ગામ ખાતે ગરનાળામાં આવતા વરસાદી પાણીના નિકાલ માટે પાંત્રીસ વધુ રૂપિયાના ખર્ચે પૈકી સિમેન્ટ કોન્ક્રીટની ઉપરથી બંધ ગટર લાઇન બનાવવાનું કામ શરૂ કર્યું હતું ગતિએ ચાલતા આ કામ ઇજારદાર દ્વારા અધૂરું મૂકી દેવામાં આવ્યું છે ગટર લાઇનના છેલ્લા છેડાના ભાગે ઘણા બધા સ્થળે બંધ ગટર લાઇન પર જે સાફ સફાઈ માટે જગ્યા છોડવામાં આવી છે તેના ઢાંકણા પણ બનાવવામાં આવ્યા નથી અને છેલ્લા છેડાની કેટલાક મીટરની ગટર લાઇન ખુલ્લી છે તેને બંધ કરવામાં આવી નથી જેના કારણે આજુબાજુની માટી બધી ગટર લાઇનમાં ચોમાસા દરમિયાન ધોવાઈને પડતી હોય છે જેના કારણે પાણી આગળ જતું અટકી શકે છે જેથી ગનાડામાં નો ભરાવ પણ થઈ શકે છે ઇજારદારની બેદરકારી અને જવાબદાર રેલવે અધિકારીઓની બિનકાળજીની કારણે રેલવે વિભાગ દ્વારા આટલા રૂપિયા ખર્ચ્યા પછી પણ તેની કામગીરી અધૂરી છે જેથી સત્વરે આ કામગીરી પૂર્ણ થાય તેમ સ્થાનિકો ઈચ્છી રહ્યા છે અત્રે ઉલ્લેખનીય છે કે રેલવે વિભાગ દ્વારા અંકલેશ્વર થી ચગડિયાની વચ્ચે જેટલા પણ અંડરપાસ કરનાળા બનાવવામાં આવ્યા છે તેની રેગ્યુલર સાફ સફાઈ થતી નથી જેના કારણે મોટા પાયે ગટરમાં કાદવ કિચડનો ભરાવો રહે છે તથા એ ગરનાળા વિભાગનો આરસીસી રોડ પણ સતત પાણી ભરાઈ રહેવાના કારણે ખૂબ જ ખરાબ હાલતમાં આવી ગયા છે તેમ છતાં રેલવે વિભાગ દ્વારા અંકલેશ્વર થી રાજપીપળા જે રીતે પેસેન્જર ટ્રેન બંધ કરવામાં આવી તેવી રીતે તેઓએ પોતાની આંખો પણ અંકલેશ્વરથી રાજપીપળા વચ્ચેની કામગીરી માટે બંધ કરી દીધી છે તે સ્પષ્ટપણે માણી શકાય છે